પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચ્યા ફ્રાન્સ. રાષ્ટ્રપતિ મેક્રોન દ્વારા આયોજિત રાત્રિ ભોજનમાં અમેરિકી ઉપરાષ્ટ્રપતિ સાથે આપી હાજરી. કહ્યું, મિત્ર રાષ્ટ્રપતિ મેક્રોન સાથે મળીને ખુશી થઈ. આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પેરિસમાં એઆઈ એક્શન સમિટની કરશે સહ અધ્યક્ષતા. એઆઈ સામેના પડકાર અને ખતરા મુદ્દે થશે મંથન. રાષ્ટ્રપતિ મેક્રોન સાથે દ્વિપક્ષીય વાતચીત કરશે પીએમ મોદી. ભારત ફ્રાન્સ સીઈઓ ફોરમને પણ કરશે સંબોધિત. લોકસભામાં આજે બજેટ પર ચર્ચાનો જવાબ આપશે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ. જ્યારે રાજ્યસભામાં આજે પણ ચાલુ રહેશે બજેટ પર ચર્ચા. દિલ્હીમાં સરકારના ગઠન માટે ભાજપમાં મંથન યથાવત. તો પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન આપના ધારાસભ્યો સાથે દિલ્હીમાં અરવિંદ કેજરીવાલ સાથે કરશે મુલાકાત. પ્રયાગરાજ ખાતે માઘ પૂર્ણિમા પહેલા મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે તૈયારીઓની કરી સમીક્ષા. મહાકુંભના ચોથા અમૃત સ્નાન માટે આવતા રાહદારીઓ અને વાહનો માટે પરિવહનની કરાઈ વિશેષ વ્યવસ્થા. મહાકુંભમાં અત્યાર સુધી 44 કરોડ 74 લાખ શ્રદ્ધાળુઓએ ત્રિવેણી સંગમમાં લગાડી ડૂબકી. સુરતથી મહાકુંભ જવા વિશેષ ટ્રેન સેવા શરૂ. તો રેલવેના આયોજન પર ફેલાયેલી અફવાઓથી દૂર રહેવા જણાવતું પશ્ચિમ રેલવે વિભાગ. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને પગલે ચૂંટણી પંચ દ્વારા ઈવીએમ ચકાસણી સહિતની તૈયારીઓ પૂરજોશમાં. તો ચૂંટણી જીતવા ભાજપ, કોંગ્રેસ અને આપ સહિતના પક્ષોએ લગાડ્યું એડી ચોટીનું જોર. લુણાવાડામાં બીજેપીએ લોકોને મતદાનની સમજ આપતું બનાવ્યું ડેમો ઈવીએમ. અને 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં 2 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ લીધો ભાગ. અમદાવાદ, સુરત, વડોદરા સહિતના સ્થળોથી અંબાજી પહોંચવા યાત્રિકો માટે બસની નિઃશુલ્ક વ્યવસ્થા કરાઈ ઉપલબ્ધ.